હેલો ગાઈઝ, અમે જ આવી છીએ એક ખાલી કોમેડી વીડિયો ઉતારવા. આ અમારી ટીમ છે. આ છે વિશાલભાઈ, આ ભાઈ છે, આ નામ દીદું છે, અને આ છે અમારો ભાણો. ભાણાના આગળ ખેતરમાં દોડાવવાનું છે. અને દોસ્ત, ઉતરવાનું કાંઈ નથી, ખાલી આ વીડિયો ઓલો ખાલી ઓલો છે સાદો. આ જંગલમાં જવાનું છે, દોડવાનું છે. એમાં હું શું હોય ઓ નીકળે, જંગલમાંથી બહાર નીકળે છે, જોવાનું છે. અને આમાં જેટલા ખેલાડી નીકળે એનો કોણ કોણ જે વસ્તુ હું હતાડું એ વસ્તુ બધાને ગોતવાનું છે. એને ખાલી ગોતવાનું છે એ વસ્તુ, હું મેકી એ વસ્તુ ગોતવાની છે. એની પાસે બધાને પાસે ટાઈમ હશે ખાલી પંદર મિનિટનો. તમે જોવો ખાલી કોણ ગોતે છે. આ ટેણી મળે જ ગોતી છે એના ભાગ ખબર હોય, નકર આ બધા ભાગ ખબર હશે આપણને, નકર હું ખબર હશે જીતશે નહીં. બના રહો તમે આવા વીડિયો પર. લોકો વીડિયો અને હાલો હાલો જઈશું. બીજું કાંઈ કરવાનું નથી. અને બધા પબ્લિક જોવે છે, ભલે જોતી, જોવા દેવાનું છે, બીવો નથી. બીવીને ગાણી જગ્યા ગામડા થઈ જાય છે, ગામડા ગામડી થઈ જાય છે. અને આ છે અમારા વિશાલભાઈ, એન્ટ્રી મારે. હાલો વિશાલભાઈ, બીજું કઈ બોલી શકશો તમે? અમારે કઈ કેવા માંગશો?
કાંઈ નહીં બોલી વ્યક્તિ.
તમે દીધું ભાઈ?
કાંઈ નહીં.
તમે પણ ભાઈ, ઓ પણ ભાઈ, આ બધું આ બધું બધું કઈ કહીશો? કી બધું જવું છે આપણે? કે બધું જવાનું છે? કી બધું જવાનું છે? હાલો.
તમે વીડિયો બનાવ્યો બહુ જ સારું લાગે છે.
અને ઓલા ભાઈ છે ને બપ્પા નામ છે નટુભાઈ, નાણાભાઈ છોકરો સુપુત્ર.
હા.
એનું કઈ હરખું બતાતું નથી, તમે તો રહેવા જોઈએ, એનું મોટું નથી.
એ બાયલો છે ને બહુ વીડિયો ન ઉતારે.
અને અમે તો આવી છીએ, અમારે થોડું કામ છે, અમે આવી બ્લોક મનાતા આવી.
ગોપાલ હાલ જઈ. હાલ આગળ આવી.
હવે અમારો બ્લોક શરૂ થાય છે અહીંથી. પીતું હતું આમાં ભવડતા ભડતા મારવાનું બધું. દોડ માડે હવે વોટકા દોડ, વાંહે દોડ, પકડ પકડ પકડ, વાંહે પકડ.